શું Saurashtra માં લેઉઆ પટેલ વચ્ચે હવે ભાગલા પડશે? લેઉઆ પટેલ હવે બે ભાગમાં વહેંચાશે? આ એટલા માટે કહેવું પડે છે કારણ કે લેઉવા પટેલના બે આગેવાનો વચ્ચેનો જંગ હવે વધારે પ્રબળ બન્યો છે. બે હજાર સત્તરથી ચાલતી Cold war હવે હીટ વોરમાં પરિવર્તિત થઈ ગઈ છે. કેમ આ શીત વોર હીટ વોરમાં પરિવર્તિત થઈ અને કેમ આ આગેવાનોના કારણે લેઉવા પટેલના ભાગલા પડશે તે અહેવાલમાં જોઈએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Saurashtra ના બે લેઉવા પટેલ આગેવાન jayesh radadiya અને naresh patel વચ્ચે બે હજાર સત્તરથી ચાલતી Cold war હવે હીટ વોરમાં પરિવર્તિત થઈ ગઈ. jayesh radadiyaએ Naresh પટેલની નજીકની વ્યક્તિ dinesh kumbhaniના ફર્ટિલાઇઝરને બંધ કરાવી દીધું છે તેવી વાતો વહેતી થઈ છે. આમ બંને આગેવાનો વચ્ચેનો જંગ હવે ખુલીને બહાર આવ્યો છે. IFFCOની ચૂંટણીમાં Naresh પટેલે jayesh radadiya સામે મતદાન કરાવવા જણાવ્યું, તેમની એક પણ વાત વહેતી થઈ. તેના પગલે dinesh kumbhaniએ કેટલાય લોકોને jayesh radadiya સામે મતદાન કરવા અપીલ કરી હતી અને ઘણા બધાને જઈને સમજાવ્યા પણ હતા. પણ મોરબી અને અન્ય વિસ્તારો પર jayesh radadiyaની પકડના લીધે dinesh kumbhani ન ફાવી શક્યા અને jayesh radadiya IFFCOની ચૂંટણીમાં સારી બહુમતીથી જીતી ગયા અને જીતવામાં સફળ પણ રહી ગયા. આ વિજય પછી jayesh radadiyaએ તેમને નડનારાને બરોબર ઓળખી કાઢ્યા છે. તેમણે Naresh પટેલને તેમની જ ભાષામાં જવાબ આપવાનો પ્રારંભ કરતા dinesh kumbhaniનું ફર્ટિલાઇઝર હવે બંધ કરાવી દીધું છે. jayesh radadiya અને naresh patel વચ્ચે હવે બદલાની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. jayesh radadiyaએ Rajkot મોરબીની સહકારી મંડળીઓમાં નર્મદા બાયોટેક ફર્ટિલાઇઝરની સપ્લાય બંધ કરાવી દીધી છે. જામકંડોરણામાં ત્રણસો એકાવન દીકરીના સમૂહ લગ્ન હતા, થોડા દિવસ પહેલા જેમનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં પણ jayesh radadiyaએ ખુલીને કહ્યું હતું કે સમાજનો આગેવાન ઊભો થતો હોય ત્યારે તેમને પાડી ન દે તો એ લેઉવા પટેલ સમાજ નથી. એટલે તેમણે ક્યાંક ને ક્યાંક સમાજના જે મોટા આગેવાનો છે તેમને ટોણો માર્યો હતો. વર્ષો પહેલા સરદાર વલ્લભભાઈ પટેલ થઈ ગયા, પરંતુ આટલા વર્ષો બાદ પણ સમાજને બીજા સરદાર હજુ નથી મળ્યા. લેઉવા પાટીદાર સમાજને મજબૂત આગેવાનની જરૂર છે, કમજોર આગેવાનની નહીં. કોઈ કમજોર આગળ આવતો હોય તો તેમને ન આવવા દેતા તેવી ટકોર પણ jayesh radadiyaએ કરી હતી.
સમાજની વાત આવી છે ત્યારે મેં મારું રાજકારણ એક બાજુ રાખ્યું છે. સમાજના નામે રાજકારણ કરતા હોય એને પણ કહ્યું છે કે સમાજના નામે રાજકારણ રહેવા દેજો. આ નિવેદન પણ ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે ટોણું હતું, કારણ કે ઇફકોની ચૂંટણીમાં Naresh Patel એ jayesh radadiya સામે મતદાન કરાવવા જણાવ્યું હતું. તેના પગલે dinesh kumbhaniએ કેટલાય લોકોને jayesh radadiya સામે મતદાન કરવા અપીલ પણ કર્યાની એક વાત વહેતી થઈ હતી. હવે લેઉવા સમાજના અગ્રણીઓનું શાબ્દિક યુદ્ધ આગામી દિવસોમાં કેવો રંગ લાવે છે તે જોવાનું રહેશે, કારણ કે jayesh radadiya છે તે rajkot, જેતપુર, ધોરાજી, જામકંડોરણા બધા ઉપર તેમની સારી પકડ છે અને એમની જ બાજુમાં જેતપુરની બાજુમાં kagvad ગામ છે, જ્યાં ખોડલધામ મંદિર બનાવવામાં આવ્યું છે અને તેમના પ્રમુખ છે Naresh Patel. અને Saurashtraની અંદર જે આ જંગ જામ્યો છે તે હવે એ જોવાનું છે કે આ જંગ ક્યાં જઈને ઊભો રહેશે, કારણ કે આ બંને દિગ્ગજ નેતાઓ Saurashtraના કહેવાય છે. કારણ કે jayesh radadiya અત્યારે જામકંડોરણા જેતપુરના ધારાસભ્ય છે અને બીજી તરફ Naresh Patel છે તે ખોડલધામના પ્રમુખ છે. જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે Naresh Patelની એવી વાતો વહેતી થતી હોય છે કે આ વખતે Naresh Patel રાજકારણમાં ઝંપલાવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક Naresh Patel ચૂંટણી સમયે પીછેહટ કરી લે છે. એટલે ક્યાંક ને ક્યાંક દિગ્ગજ નેતાઓ જે ભાજપના છે Saurashtraના તે પણ એવું કહે છે કે જ્યારે પણ ચૂંટણી આવે Naresh Patelને ઈચ્છા જાગે છે કે ચૂંટણીમાં જવું છે, ક્યારેક કોંગ્રેસ, ક્યારેક ભાજપ, ક્યારેક આમ આદમી પાર્ટી, પરંતુ ક્યાંક તે ચૂંટણી આવતાની સાથે જ પાછા બેસી જાય છે. અને જ્યારે ચૂંટણી આવે છે અને એક વાત એ પણ વહેતી થઈ હતી કે જ્યારે ક્ષત્રિય સમાજોનું આંદોલન થયું હતું ત્યારે તેઓ જે ક્ષત્રિય સમાજે રથ કાઢ્યો હતો અને એ રથ ખોડલધામમાં ગયો ત્યારે તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક જ્યાં ક્ષત્રિય સમાજનો વિરોધ થઈ રહ્યો હતો પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ લેઉઆ પટેલ દ્વારા, તેમને લઈને જે ક્ષત્રિય સમાજે વિરોધ કરી રહ્યું હતું અને એમાં લેઉવા પટેલના આ દિગ્ગજ નેતા Naresh Patel પણ ક્યાંક સહભાગી હતા તેવું પણ સામે આવ્યું હતું. પરંતુ હવે એ જોવાનું છે કે બે હજાર સત્તરથી જે યુદ્ધ ચાલી રહ્યું છે તે આવનારા સમયમાં ક્યાં જઈને અટકવાનું છે, આ વખતે કોનો જીત થવાની છે, કારણ કે બે હજાર સત્તરથી jayesh radadiya અને Naresh Patel વચ્ચે જે શાબ્દિક યુદ્ધ શરૂ થયું છે તે હજુ પણ બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, છતાં પણ શાંત થવાનું નામ નથી લેતું. હવે એ જોવાનું છે કે આગામી દિવસોમાં જે આ શાબ્દિક યુદ્ધ છે તે કેવો રંગ લાવે છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.